સપ્ટેમ્બર 2025માં લેવાયેલી gpsc class 1 2 પરીક્ષાના જનરલ સ્ટડીઝના પેપર 1માં ભૂગોળથી જોડાયેલો એક પ્રશ્ન આવેલો છે. પ્રશ્ન કંઈક આ રીતના છે: ભારતના આર્થિક વિકાસમાં ગુજરાતના દરિયા કિનારાની ભૂમિકા સમજાવો. મારા યુવાનો, બહુ સરળ પ્રશ્ન છે, સ્પષ્ટ પ્રશ્ન છે. આપણે એનો જવાબ આસાનીથી ફ્રેમ કરી શકીએ છીએ. જેમાં ફર્સ્ટ ઓફ ઓલ આપણે ફર્સ્ટ પેરેગ્રાફમાં પ્રસ્તાવના જ્યારે રજૂ કરીએ ત્યારે આપણે બતાવવું જોઈએ કે ગુજરાતનો દરિયા કિનારો ભારતના તમામ રાજ્યના દરિયા કિનારા કરતાં સૌથી વધુ લંબાઈ ધરાવે છે, જે લગભગ 2340 કિલોમીટર જેટલી છે નવીનતમ આંકડાઓ પ્રમાણે. પછી અહીંયા તમારે એ પણ બતાવવું જોઈએ કે આ દરિયા કિનારામાં અરબ સાગર, ખંભાતનો અખાત અને કચ્છનો અખાત એ ત્રણ પ્રકારના અલગ અલગ સમુદ્રોનો પણ સમાવેશ થાય છે. તો આ દરિયા કિનારો વિવિધતાપૂર્ણ છે, આ દરિયા કિનારો વિશાળ પણ છે. આ બતાવ્યા પછી આપણે પહેલી ભૂમિકા જ્યારે આર્થિક વિકાસમાં વિચારણા કરવા બેસીએ તો યુવાનો, બીજા ત્રીજા પેરેગ્રાફ, ચોથા પેરેગ્રાફ જે આપણો મેઇન બોડી પેરેગ્રાફ હશે એની અંતર્ગત આપણે હંમેશા ધ્યાનમાં રાખવું જોઈએ કે ક્યાંય પણ આર્થિક વિકાસ કે આર્થિક વૃદ્ધિ શબ્દ આવે તો ત્રણ ચાર મુદ્દાઓને હંમેશા પ્રાધાન્ય આપવું. પહેલું કે જીડીપીમાં એ શું ભૂમિકા ભજવે છે, શું કન્ટ્રીબ્યુટ કરે છે એ આપણે જોવું જોઈએ. બીજું કે નિકાસમાં શું કોન્ટ્રીબ્યુટ કરી રહ્યું છે એ આપણે જોવું જોઈએ. ત્રીજું એ રોજગાર સર્જનમાં શું ભૂમિકા ભજવે છે આપણે જોવું જોઈએ. તો આ ત્રણ લઈએ ને તો ઇકોનોમિક ગ્રોથ, આર્થિક વૃદ્ધિ આવી જાય. અને જ્યારે એમાં લોકોના જીવન ધોરણમાં થતા સુધારાને જોડી દઈએ ને તો આર્થિક વિકાસ પણ કવર થઈ જાય. વૃદ્ધિ અને વિકાસ વચ્ચેનો તફાવત આસાનીથી સમજતા હશો, જો મેન્સ એક્ઝામ સુધી પહોંચ્યા છો તો આપને અંદાજો હશે. યુવાનો, આ ચાર સંદર્ભમાં ચાર પેરેગ્રાફ આપણા ઊભા થઈ શકે કે કઈ રીતના યોગદાન આપે છે. હવે એ કન્સર્નમાં જે મુદ્દાઓને આપણે રજૂ કરીશું તો કોન્ક્રીટ મુદ્દા લેવા છે કે જેનાથી આપણે એવું સાબિત કરી શકીએ કે કુલ ઉત્પાદનમાં શું યોગદાન છે. તો પહેલું આપણે લઈશું જીડીપીમાં ભૂમિકા, અને એ આપણો બીજો પેરેગ્રાફ હશે જવાબનો, જેમાં આપણે જીડીપીમાં ભૂમિકા લખી અને સમજાવવાની કોશિશ કરશું કે દેશના કુલ અર્થતંત્રમાં ગુજરાતના દરિયા કિનારાનું અર્થતંત્ર જે છે એ સૌથી અગત્યની ભૂમિકા ભજવે છે. મત્સ્યપાલન, નિકાસ, રોજગાર, રોજગાર સર્જન અને લોકોના આવકમાં વધારો કરવામાં, that means કે માથાદીઠ આવકની વૃદ્ધિ કરવામાં તેની નિર્ણાયક ભૂમિકા છે. આ બીજા પેરેગ્રાફમાં આ રીતના રજૂઆત કરીને આપણે એક હોલિસ્ટિક એપ્રોચ આપી દીધો. પછી ત્રીજા પેરેગ્રાફની અંતર્ગત આપણે એ સ્પષ્ટતા આપવી જોઈએ કે ખાદ્ય સુરક્ષા અને મત્સ્યપાલન આપણું પોઈન્ટ હેડિંગ રહે, અને એની અંતર્ગત આપણે સ્પષ્ટતા આપવી જોઈએ કે ગુજરાત દરિયાઈ મત્સ્ય ઉત્પાદનમાં ભારતમાં બીજું સ્થાન ધરાવે છે અને એ કન્સર્નમાં ગુજરાત દેશની ખાદ્ય સુરક્ષા અને પોષણ સુરક્ષામાં પાયાનું યોગદાન આપે છે. પછી ચોથો પેરેગ્રાફ આપણા જવાબનો અંતર્ગત લેવો જોઈએ, જેમાં આપણે પોઈન્ટ હેડિંગ આપવું જોઈએ નિકાસમાં ભૂમિકા, અને એની અંતર્ગત આપણે બતાવવું જોઈએ કે વસ્ત્ર ઉદ્યોગ, એન્જિનિયરિંગ વસ્તુઓ, આભૂષણ ઉદ્યોગ વગેરે જેવી વિવિધ ઉદ્યોગોના જે પણ માલ તૈયાર થઈ રહ્યો છે એની નિકાસમાં ગુજરાતનો દરિયા કિનારો ખાસ ભૂમિકા ભજવે છે અને એ સંદર્ભમાં કંડલાના યોગદાનને આપણે નોંધવું જોઈએ. અહીંયા એ પણ વાત સ્પષ્ટ કરવી જોઈએ કે આ તમામ ઉદ્યોગોનું રો મટીરિયલ આયાત કરવામાં પણ ગુજરાતની ભૂમિકા છે અને એ રો મટીરિયલ ખાસ કરીને આભૂષણ ઉદ્યોગનો સંદર્ભ લઈ તમે આ વાત રજૂ કરી શકો છો. પછી આપણા જે સિસ્ટમની અંતર્ગત પાંચમો પેરેગ્રાફ આવે એની અંતર્ગત આપણે પોઈન્ટ હેડિંગ આપવું જોઈએ ઉર્જા સુરક્ષામાં ભૂમિકા. ઉર્જા સુરક્ષામાં ભૂમિકા, કારણ કે કંડલા બંદર ઉપર પશ્ચિમ એશિયાથી આવનારા ઓઇલનો, ખનિજ તેલ અને ગેસનો મોટો જથ્થો આપણે પ્રાપ્ત કરીએ છીએ, આયાત કરીએ છીએ. બીજું અગત્યનું એવું બંદર આપણું દાહેજ છે કે જ્યાં આપણે બહુ મોટા પાયે LNG ગેસનો જથ્થો આપણે આયાત કરીએ છીએ. તો એ દેશની ઉર્જા સુરક્ષાને સુનિશ્ચિત કરવામાં, વીજ સપ્લાયને બનાવી રાખવામાં, પરિવહન તંત્રને સરળ તેમજ સફળ સંચાલનમાં આપણા ગુજરાતના દરિયા કિનારાની પાયાની ભૂમિકા છે. એ પછી આપણે એક મુદ્દો લેવો જોઈએ કે ગુજરાતનો દરિયા કિનારો લાખો લોકોના રોજગારનો આધારસ્તંભ છે. સ્થાનિક મત્સ્ય પાલકો, સ્થાનિક વેપારીઓનો તો એ રોજગારનો આધાર છે જ, આની સાથોસાથ અન્ય રાજ્યોના અનેક લોકોને ગુજરાતનો દરિયા કિનારો રોજગાર આપે છે. ચાહે કંડલા હોય, ચાહે પીપાવાવ હોય, ચાહે દાહેજ હોય, તમામ બંદરો ઉપર આપણને દક્ષિણ ભારતમાં કેરળથી લઈ અને ઉત્તર ભારતમાં યુપી, બિહાર સુધીના લોકોને રોજગાર મળતો જોઈ શકાય છે. કેરળનું ઉદાહરણ તમારા મસ્તિષ્કમાં કદાચ લાઇટ કરશે કે આ કઈ રીતના, તો હું પોતે જ સ્થાનિક રીતે સોમનાથ વેરાવળનો નિવાસી છું અને મેં પોતે જ જોયેલું છે કે કેરેલિયન મહિલાઓ વેરાવળ બંદર ઉપર મત્સ્યપાલનમાં અગત્યની ભૂમિકા ભજવતી હોય છે. તો એ કન્સર્ન કેરળથી લઈને ઉત્તર ભારત સુધી લખવામાં આપણને સહાયક બની શકે. મેં પ્રેક્ટિકલી જોયેલું છે, જ્યારે હું કોલેજ કરતો ત્યારે ત્યાં જ હતો. મારા યુવાનો, એ પછી આપણે ઉર્જા સુરક્ષામાં યોગદાન બતાવ્યા પછી, રોજગાર સર્જનમાં યોગદાન બતાવ્યા પછી આપણે એ બતાવવું જોઈએ કે જીવન ધોરણને ઊંચે લઈ જવામાં ભૂમિકા છે. ઉપરોક્ત તમામ મુદ્દાઓના આધારે આપણે સ્પષ્ટ કરવું જોઈએ કે જીવન ધોરણને કઈ રીતે ઊંચે લઈ જવામાં દરિયા કિનારો ભૂમિકા ભજવે છે.
આ સાથે જ મારા ભાઈ બહેનો, આ પ્રશ્ન ભૂગોળનો છે અને એ હકીકતને આપણે ધ્યાને રાખીને જ આ સમગ્ર ડાયમેન્શન જે આપણે ઉપરના પેરેગ્રાફમાં ચર્ચા કરી અત્યાર સુધીમાં, એ આધારે જ આપણે એક નકશો ગુજરાતના દરિયા કિનારાનો આપણા જવાબમાં બનાવવો જોઈએ અને એમાં અગત્યના બંદરો, એની અંતર્ગત જુદા જુદા જે ભાગ છે, ખંભાતનો અખાત, કચ્છનો અખાત અને અરબ સાગર, એને દર્શાવવું જોઈએ.
હા, નિષ્કર્ષ જ્યારે લખીએ આપણે ત્યારે આપણે બીજી બે બાબતોને સામેલ કરીશું. એમાંથી એક બાબત તો ઉર્જા સુરક્ષાથી જ જોડાયેલી છે, પરંતુ એ ગેરપરંપરાગત યા બિન પરંપરાગત ઉર્જા સુરક્ષાની બાબત છે કે જેની અંતર્ગત આપણે કહીશું કે ગુજરાતના દરિયા કિનારે પવન ઉર્જા અને સૌર ઉર્જાના વિકાસ માટે પણ સફળતાપૂર્ણ પ્રયત્નો થયા છે અને એનાથી ભારતમાં જે નેટ ઝીરોનો ટાર્ગેટ આપણે પ્રાપ્ત કરવો છે, ઉર્જા સંક્રમણને મજબૂત બનાવવામાં ગુજરાતનો દરિયા કિનારો અગત્યની ભૂમિકા ભજવી રહ્યો છે. એ સિવાય બીજો ડાયમેન્શન લેવો કે વિકાસ સુરક્ષા વગર શક્ય નથી. દેશની દરિયાઈ સુરક્ષાને સુનિશ્ચિત કરવામાં ગુજરાતના દરિયા કિનારો પાયાની ભૂમિકા ભજવે છે, ખાસ કરીને ત્યારે કે જ્યારે ગુજરાતના દરિયા કિનારાની સરહદ પાકિસ્તાનને પણ સ્પર્શે છે અને એવી પરિસ્થિતિમાં ગુજરાતના દરિયા કિનારે રહેલી સુરક્ષા સમગ્ર ભારતીય અર્થતંત્રને એક એવી સુરક્ષા પ્રદાન કરે છે કે જેના આધારે દેશ સતત પ્રગતિ કરી રહ્યો છે અને આવનારા થોડા જ વર્ષોમાં દેશ વિકસિત બની જશે. આ પ્રકારનો કંઈક જવાબ આપી શકીએ. એક વાત ખાસ અહીંયા કહીશ કે હું આવેલા પ્રશ્નોના તો જવાબો તમારી સાથે શેર કરું જ છું, પરંતુ આવનારા પ્રશ્નોના જવાબો જ્યારે આપણે ડિસ્કસ કરી શકીએ ત્યારે આપણે ખરા અર્થમાં અસરકારક તૈયારી કરી શકીશું. એ કન્સર્નમાં તમે લોકો જે વિડીયોઝ જોઈ રહ્યા છો, તમારા મનમાં કોઈ આવા પ્રશ્ન બનતા હોય જે વિચારણા પર આધારિત હોય, જ્યાં વિશ્લેષણની જરૂરિયાત હોય, જ્યાં મંતવ્ય અથવા આપણા સૂચનો મૌલિક રીતે ઘડવા જરૂરી હોય, તો એવા કોઈ પ્રશ્ન તમે કમેન્ટ સેક્શનમાં મૂકી શકો છો. તો બની શકે હું એની ઉપર વિચારણા કરીશ અને મારા વિચારો તમને રજૂ કરીશ. તમારા જવાબ લેખનમાં, તમારા વિચારોના ઘડતરમાં એ વધુ ઉપયોગી થશે અને સાથોસાથ આવનારી પરીક્ષા માટે તમારી ક્ષમતા અને તમારો વિશ્વાસ બંનેને પ્રોત્સાહન આપશે. Thank you.